ભરૂચમાં નર્મદા નદીના જળસપાટીમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. એક તબક્કે જળસ્તર ઓગણીસ ફૂટ ઉપર પાર કરી વીસ ફૂટની સપાટી નજીક પહોંચ્યું હતું. હાલ નદીની જળસપાટી અઢાર પોઈન્ટ સાડત્રીસ ફૂટ ઉપર પહોંચી છે. પાણીની આવકમાં ઘટાડો થતાં સરદાર સરોવર ડેમના પંદર પૈકી પાંચ દરવાજા બંધ કરવામાં આવ્યા છે. હાલ સરદાર સરોવર ડેમના દસ દરવાજા એક પોઈન્ટ ચાલીસ મીટર સુધી ખોલીને નદીમાં એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. જ્યારે પાવર હાઉસ મારફતે વધારાના પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. એટલે કુલ મળી નર્મદા નદીમાં એક લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. જળસપાટીના ઘટાડો સાથે નદીના કાંઠે વસવાટ કરતા વિસ્તારોમાં હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે. જોકે સત્તાવાળાઓ હજી પણ સાવચેતી રાખવાની અપીલ કરી રહ્યા છે. નદી કાંઠાના ગામો અને શહેરના નદી કિનારેને જનાર લોકોને ચેતવણી આપવામાં આવી છે. પોલીસના વિભાગ દ્વારા પોલીસ વ્હીકલ વડે ગામ એ ગામ અને નર્મદા કિનારે ઉપર ગોલ્ડન બ્રિજ પાસે લાઈવ એનાઉન્સમેન્ટ કરી લોકોને કિનારાથી દૂર રહેવા અપીલ કરી રહ્યા છે.